સમાચારને જોઈએ તો સુરતમાં પીએમ મોદીએ આવાસના લાભાર્થીઓ સાથે સંવાદ કર્યો, જ્યાં કાર્યક્રમ પૂર્વે જે કેબિનેટ મંત્રી ગણપત વસાવાએ કર્યા કોંગ્રેસ પર પ્રહાર કે જ્યાં ચૂંટણી પતી એટલે ઘર તો આપવા નથી આવ્યા, જ્યાં ઘર તો આપવા નથી આવ્યા, જ્યાં કોંગ્રેસ વાળા જે લોકોએ આપેલા રૂપિયા પણ આપવા નથી આવ્યા. તો કોંગ્રેસ જે છે, કોંગ્રેસની સરકારે ક્યારે પણ ગેસ કનેક્શન આપવાનું વિચાર્યું ન હતું. કોંગ્રેસની સરકારમાં સંસદ સભ્યને કનેક્શન મળતું, બાકીના લોકોને તો છાણા અને લાકડાના ચૂલા સળગાવવાના, કે જ્યાં નરેન્દ્ર મોદીએ સરકારની આખી યોજના બદલી નાખી.
ગુજરાતનો વિકાસ તો થયો જ, પણ માંગરોળ તાલુકાની અંદર ઉમરપાડા અને તરસાડીમાં પણ સોળે કળાએ વિકાસ થયો હોય તો મારી ભારતીય જનતા પાર્ટીની સરકારમાં થયો છે. નહીં તો આજ મારા માંગરોળ ને ઉમરપાડાના ખેડૂતો બાપ દાદાના સમયથી આંદોલન કરતા, આવેદન પત્રો આપતા કે ભાઈ અમને પણ ઉકાઈનું પાણી સિંચાઈનું આપો, પણ આ કોંગ્રેસની બેરીને મૂંગી સરકાર ક્યારેય પણ આદિવાસીઓનો અવાજ સાંભળતી નહીં. પણ આપણે વર્ષો સુધી લડાઈ ચલાવી અને માંગરોળની અંદર તો સાડી પાંચસો કરોડ રૂપિયાના ખર્ચે આદિવાસી વિસ્તારમાં આપણે તાપીનું પાણી પહોંચાડી દીધું. હવે વારો છે ઉમરપાડાનો. કામકાજ ચાલુ છે, પણ ચૂંટણી આવે એટલે ઘણા બધા લોકોએ અફવા ફેલાવવાનું ચાલુ કરી દીધું છે કે ભાઈ આ પાણી તો ઉમરપાડા માટે નથી, અહીંથી કચ્છ લઈ જવાના છે, એટલે તમે જરા સાવચેત રહેજો. ઘણા બધા અફવા ચાલુ કરી દીધી. ચવડાનો ડેમ ને ચારણીનો ડેમ પાછો બનવાનો છે, આપણને બધાને ઉઠાડી મૂકશે. કારણ કે એ લોકો પાસે જૂઠું બોલવા સિવાય, આદિવાસી સમાજને છેતરવા સિવાય એક પણ મુદ્દો ભારતીય જનતા પાર્ટી એમના માટે રવા દીધો નથી. એટલે માત્ર ને માત્ર જૂઠાણું ફેલાવવાનું કામ આવનારા દિવસોમાં વિપક્ષના લોકો કરવાના છે. ગુજરાતનો વિકાસ.